નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં બેવડી ઋતુનો અનુભવ થઈ શકે છે. તેમજ દિવાળીના તહેવારો પર રાજ્યમાં માવઠાનો માર જોવા મળશે. બેસતા વર્ષના દિવસે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો તેમજ 13 ઓક્ટોબરથી રાજ્યના વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે. આ ઉપરાંત 18થી 20 ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બની શકે છે, જ્યારે 23 ઓક્ટોબરથી ગુજરાતમાં ઠંડા પવન ફૂંકવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે 18 નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે નવેમ્બર મહિનામાં પણ ત્યારે મોસમનો બેવડો માર સહન કરવો પડી શકે છે. દિવાળીના તહેવારોમાં પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આ ઉપરાંત 18થી 20 ત્યારે ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બની શકે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.